ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થાય તે પહેલા જ સ્થાનિક સ્વરાજ્યની તમામ સંસ્થાઓમાં ભગવો લહેરાવવાનો ભાજપનો સંકલ્પ. ભાવનગર જિલ્લા ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ગુજરાતમાં બિહારની પેટર્ન પર વિપક્ષના સુપડા સાફ કરવાનો અમિત શાહે વિશ્વાસ વ્યક્ત કર્યો. અમિત શાહે હુંકાર કર્યો કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભાજપ ક્લીન સ્વીપ મેળવશે.
મિત્રો, ભારતીય જનતા પાર્ટી એક રાજનીતિક દલથી વધારે રાષ્ટ્રવાદ પર આધારિત એક વૈચારિક આંદોલન છે અને એના કારણે જ દેશની જનતાની આપણને વારંવાર સ્વીકૃતિ મળે છે. અને મિત્રો, આજ હું અહીંયા ભાવનગરમાં આવ્યો છું તો કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા, પણ હમણાં હમણાં કોંગ્રેસી આ બધા ફરવા નીકળી પડ્યા છે. એમને કહું, ફરો જરૂર, લોકોનો સંપર્ક કરો તો તમારી ભૂલોની તમને સમજણ પડશે, પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બિહારની જેમ સુપડા સાફ થઈ જવાના અને ફરી એકવાર સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું કમર આકાશને છૂતું હોય રીતે દિગ દિગંત ઊંચાઈઓ પર પહોંચવાનું છે.